જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ Swift વીડીઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ વિગતો મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોઈજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ગાડીના મોડલ વિશે તમને વાત કરી દઉં તો બે હજારની ઓગણીસના મોડલની આ Swift ગાડી છે. ઓનર ત્રણ ઓનરની ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. પાવરફુલ એન્જિન, બધી જ સિસ્ટમ વર્કિંગ કરે છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Swift ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સડો પણ ક્યાંય નથી. સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Swift ગાડી જોવા મળશે. કિંમત વિશે તમને જણાવું તો ચાર લાખ ને નેવું હજાર આ ગાડીની કિંમત છે. તેમાં તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે પણ તમે આ ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી અત્યાર સુધીમાં એક લાખને આઠ હજાર કિલોમીટર ફરેલી છે. વીમો પૂરો થઈ ગયો છે એવું આ ગાડીના માલિક જણાવે છે. જો તમારે આ ગાડી ખરીદવાની જ હોય તો તમે આ ગાડીવાળા ભાઈને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ આપેલો છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી તો આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર સન્નું ત્રણ અઠ્યાસી જીરો ત્રેપન અડતાલીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. જે કોઈ ભાઈઓને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ગાડીવાળા ભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો અત્યારે જ સબસ્ક્રાઈબ.